नमोर्यन्तानं नमो सिद्धाणां नमो आर्याणं नमो वजायणं नमो लोहे सभसाहुणं तेषु पञ्चमकारं मङ्गलानां च सभ्यसिं पडमं हवै मङ्गलम् संसारिणारमञ्चपत्कर्मो ने अनुसार ભગ ભજવતો માનવ કલાકાર ભાગ ભજવતો માનવ કલાકાર ભગ ભજવતો માનવ કલાકાર એ શૂન્ય મતલબ શૂન્ય એ બહુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં એ જે આપણે આગ એ જ અમે સમજી નથી શકતા તો મને પણ એમ લાગે છે કે જીવનમાં ન કરવાનું થઈ ગયું અને કરવાનું રહી ગયું પ્રેક્ટિકલ રીત જે કરીને બતાવે છે ને એમને વધારે અસર કરે છે અલગ જ છે આખું આ કોલ્યુશ્રણ ડિફરન્ટ છે બધા